માંગરોળ બંદર રોડ પર આજે ભયાનક અકસ્માતની ઘટના સામે આવી. મળતી માહિતી અનુસાર માંગરોળ બંદર નજીક પેટ્રોલ પંપ પાસે ટેન્કર અને સ્કૂટર વચ્ચે અથડામણ થતા એક યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. સુત્રાપાડા તાલુકાના ધામરેજ ગામના રહેવાસી જગદીશ માલા કામરિયા માંગરોળ બંદર પર આવેલી મચ્છીની કંપનીમાં કામ કરતા હતા. તેઓ કામ પૂરું કરીને સ્કૂટર પર પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન બેફામ ઝડપે આવતા ટેન્કરે તેમને અડફેટે લીધા. અકસ્માતમાં જગદીશના પગમાં ભારે ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો પ્રાથમિક સારવાર માટે તેમને માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો બાદમાં વધુ સારવાર અર્થે જૂનાગઢ રેફર કરવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર માંગરોળ બંદર રોડ પર સાંકડો માર્ગ હોવા છતાં ટેન્કરો બેફામ ઝડપે દોડતા હોય છે, જેના કારણે વારંવાર અકસ્માતોની ઘટનાઓ સર્જાય છે. ઉપરાંત ભારે વાહનોના અવરજવરથી વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાય છે, જેના કારણે રાહદારીઓને કલાકો સુધી રાહ જોવી પડે છે. લોકોએ તંત્રને માંગ કરી છે કે ટેન્કરોની અવરજવર પર નિયંત્રણ મૂકી જરૂરી સુરક્ષાના પગલાં લેવામાં આવે કે જેથી ભવિષ્યમાં આવા બનાવો અટકાવી શકાય.